નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
રૂદરપુરા પોલીસ લાઇનના વિસ્તાર પાસે શહેરી વિકાસની દિશામાં મહત્વપૂર્ણ પગલાં લેવાઈ રહ્યા છે. સેન્ટ્રલ ઝોન ટીપી વિભાગ, સ્થાનિક પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ડી માર્કેટની કામગીરી શરૂ થઈ. આ કામગીરીનો મુખ્ય હેતુ આગામી સમયમાં અહીંયા નવા અઠવા પોલીસ સ્ટેશન માટે જગ્યા નિર્ધારિત કરવાનો છે. ડી માર્ક્સના પ્રારંભિક તબક્કાની કામગીરી શરૂ છે. અધિકારીઓના મતે કામ ઝડપથી આગળ વધશે અને શહેરી સુરક્ષા માટે એક વધુ મજબૂત આધાર પોલીસ સ્ટેશન ઊભું રહેશે. આ કામગીરી દરમિયાન સુરત મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ વચ્ચે સંકલિત રીતે કામગીરી થઈ રહી છે. અધિકારીઓની સ્થળ પરિસ્થિતિ, લોજિસ્ટિક અને પાબંદીગત મુદ્દાઓનું પણ નિરીક્ષણ કરાયું છે. સ્થાનિક નાગરિકોમાં પણ પોલીસ સ્ટેશનની આશાઓ જોવા મળી રહી છે. તેઓ માને છે કે અહીંયા પોલીસ સ્ટેશન બનાવવાથી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત અને સુરક્ષા વધશે.
Vrajesh Unadkat, corporator, ward number એકવીસ. આજરોજ ટીપી વિભાગના અધિકારીઓ, સેન્ટ્રલ ઝોનના અધિકારીઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં એસીપી સાહેબ, પીઆઈ સાહેબ, પીએસઆઈ સહિતના તમામ લોકોએ રૂદરપુરા પોલીસ લાઇનની જગ્યાની આજે અ, મુલાકાત કરી હતી. અને અગાઉ આપણે રજૂઆત કરેલી હતી કે અઠવા પોલીસ સ્ટેશન ખૂબ નાનું પડે છે, એ જર્જરિત થઈ ગયું છે અને સાથે સાથે જો આ વિસ્તારની સંખ્યા પણ વધારે હોવાથી આ પોલીસ સ્ટેશનને શિફ્ટ કરવા માટે આપણે રજૂઆત કરેલી હતી. અને જો રૂદરપુરા પોલીસ લાઇનના આજુબાજુની જે જગ્યામાં એના દબાણો દૂર થાય તો ત્યાં રાજ્ય સરકાર સમક્ષ આપણે આની પ્રપોઝલ મોકલી શકીએ એમ છે, એવી એક રજૂઆત કરેલી હતી. ત્યારબાદ આપણે સિટી સર્વે, ટીપી વિભાગ અને તમામ ડિપાર્ટમેન્ટને સાથે સંકલન કરીને આજે અમે લોકોએ ત્યાં ડિમાર્કેશનની આજે કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. અઠવા પોલીસ સ્ટેશન જો શિફ્ટ થઈ જાય તો એ જે અઠવા પોલીસ સ્ટેશનની જે હાલની જગ્યા છે તે પણ એસએમસીને પરત મળી શકે એમ છે, તો એ જગ્યા એસએમસીને મળી જાય. અને આ જે જગ્યા છે એ ખૂબ મોટી જગ્યા છે કે ત્યાં પોલીસ સ્ટેશનની સાથે સાથે પોલીસ કોલોની પણ બની શકે. એ આગામી દિવસોમાં હવે ડિમોલિશનની કામગીરીને આમ ત્યાં પોલીસ ડિપાર્ટમેન્ટ અલગ અલગ જે રીતે એમને રાજ્ય સરકાર સમક્ષ જે કંઈ એમની માંગણીઓ હશે પોલીસ સ્ટેશનની, તે રાજ્ય સરકાર સમક્ષ મોકલશે. અને અત્યારે અ, આજે ટીપી વિભાગ દ્વારા એમની આજે ડિમાર્કેશનની કામગીરી પણ કરવામાં આવી અને સાથે સાથે સિટી સર્વે પણ એમના પ્લોટની માપણી કરીને એ પણ ડિમાર્કેશનની કામગીરી હાથ ધરશે.